NARMADA જિલ્લાના રાજપીપળામાં જિલ્લાના 4859 આવાસનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી આ આવાસોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું, જેમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં જિલ્લાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો અને લાભાર્થીઓ, તેમના કુટુંબીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગરુડેશ્વર તાલુકાના વેલછંડી ગામે આવાસ યોજનાના લાભાર્થી કાંતાબેન તડવીએ તેમના પરિવાર સાથે વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પોતાના આવાસમાં ગૃહ પ્રવેશ કર્યો હતો.
ગુજરાત રાજ્યની 182 વિધાનસભા ક્ષેત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે ગરીબ લોકોને પોતાના ઘરનું ઘર મળે અને એ ઘર થકી એમનું જીવન ધોરણ સુધરે એના માટે વર્ચ્યુઅલ માધ્યમથી 1,31,354 જેટલા આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને એનો અંદાજિત ખર્ચ હતો 2,993 કરોડના ખર્ચે આ કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યારે અસંખ્ય લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. NARMADA જિલ્લામાં પણ 4859 જેટલા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે લોકો પોતે આ ઘરનું ઘર મળી રહે એ બાબતથી જ ખૂબ જ આનંદિત છે અને હર્ષની લાગણી અનુભવે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર પ્રગટ કરે છે.